હશે કે એકવીસ જૂન અ, વિશ્વ યોગ દિવસ તરીકે એનું ઉજવણી કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે. છ પિસ્તાલીસથી સાત પિસ્તાલીસ સુધી આ કાર્યક્રમની ઉજવણી અ, દરેક અ, કેન્દ્રો પર થવાની છે. આખા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર, તાલુકા મથક અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ થવાનું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ એસજીવીપી ગુરુકુળ, એસજી હાઈવે પર અ, સ્કૂલના પ્રાંગણમાં થવાના છે, જેમાં બે હજારથી વધારે લોકો અ, એક સાથે ભેગા થઈને સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ યોગાના અ, અભ્યાસમાં ભાગ લેશે. એના સિવાય તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષામાં શાળા સુધી અ, આ કાર્યક્રમના આયોજન થવાના છે. અ, ગ્રામ્ય વિસ્તારોમાં સ્કૂલ, આરોગ્ય કેન્દ્રો પર અ, યોગા દિવસનો કાર્યક્રમ થશે. એવી રીતે અ, પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગ દિવસનો કાર્યક્રમનું આયોજન થવાનું છે. આખા જિલ્લામાં કુલ ચૌદસો ચોસઠ જેટલા અ, કેન્દ્રો પર સવા ત્રણ લાખ લોકો અ, વિશ્વ યોગ દિવસમાં અ, માં ભાગ લેશે. અને આ વર્ષના જે થીમ જે છે વિશ્વ યોગ દિવસનું, Yoga for one earth one health, Gujarat સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત અ, ગુજરાત, આ થીમ ઉપર અ, જે વિશ્વ યોગ દિવસનું આયોજન આ વખતે થવાનું છે. આ યોગ દિવસનું જે મુખ્ય ઉદ- ઉદ્દેશ્ય, જે આપણે હેલ્થ અને જે મેદસ્વીતા મુક્ત સ્વસ્થ ગુજરાતની વાત થાય છે, એટલે લોકોમાં એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અને લોકોની સુખાકારી અ, ને હેતુને પ્રમોટ કરવા માટે, લોકોના જે હેલ્થ કઈ રીતે સારી થાય અ, અને એક લાઈફસ્ટાઈલમાં કઈ રીતે લોકો ચેન્જીસ લાવે, જેનાથી જેના જેના થકી અ, લોકોને લોકોની એક જાહેર સુખાકારી ઇન્શ્યોર કરી શકાય, આ થીમ ઉપર વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે. અને એના સાથે સાથે આ યોગ દિવસનું સફળ આયોજન માટે અ, જે સ- સ્વયં- સ્વયંસેવી સંસ્થાઓ, અ, જુદી જુદી સંસ્થાઓ, અ, ધાર્મિક સંસ્થાઓ, આ બધાને એક સાથે અને સિવિલ સોસાયટી બધાને એક સાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ અ, એમાં કરવામાં આવશે. આ ઇન્ક્લુસિવ કાર્યક્રમ થાય, જેમાં સ્વયંભૂ લોકો આપના સાથે આ કાર્યક્રમોમાં જોડાય, જેથી કે યોગને પ્રચાર પ્રસાર વધારેમાં વધારે થાય અને જન સુખાકારી ઇન્શ્યોર કરી શકાય. એના માટે પૂરતા પ્રમાણમાં આપણે ઉમ, જે યોગ નિરીક્ષકો અને યોગા ટ્રેનર્સની વ્યવસ્થા યોગ બોર્ડ દ્વારા અને આપણા રમતગમતના અધિકારીઓ અને સ્કૂલના ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો અને સ્કૂલના અ, બીજા શિક્ષકો મારફત એ, એ, આપને વ્યવસ્થા કરવામાં આવી છે.